રાજકોટમાં વધુ એક પાખંડી ભુવાનો પર્દાફાશ થયો છે નગ્નવિધિ વિડીયો કોલ દ્વારા વિધિ નડતર વિધિ વાયુ વિધિ વિધિ સહિતના વિધિ પાખંડી ભુવો કરાવતો હતો માતાજીનો ભુવો મહેશ મનજી વાળા લોકોને અંધશ્રદ્ધામાં ફસાવી લોકો પાસેથી એકાવનસોથી લઈને એકવીસ હજાર પડાવતો હતો વિડીયો દ્વારા અલગ અલગ વિધિમાં ભુવો લોકો પાસેથી પૈસા ખંકેરતો હતો રાજકોટના દંપતીએ ભુવા વિરુદ્ધ નિવેદન આપતા સમગ્ર મામલે ભાંડો ફૂટ્યો હતો પાખંડી બુવાએ પડાવી હજ આપી હતી ત્યારે હવે પોલીસે પાખંડી ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે અમે બે દર્શના છે અમે રોકો રામ પાર્કમાં શેરી નંબર બેમાં માં રહીએ છીએ અમે ઘરની ઉપર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કંઈક આ તકલીફ છે આ તકલીફ છે એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે અમારી યારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી બધી લૂંટ કરી છે તમે કેવી દીધા બે ત્રણ વાર ગૂગલ પ્લે બે થી ત્રણ વાર ગૂગલ પ્લે કરેલા છે એક બે વાર રોકડા દીધેલા છે

હવે ક્યાંય ઘરે આવ્યો તો તારે કાઢીએ ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે એટલે આવા ભૂવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભૂવા પાસે જવા પછી જાતા પહેલાં સાત વખત વિચાર કરજો રાજકોટમાં ભૂવા મહેશ મંજી વાળા કે જેવો મેલડી માતાના ભૂવા છે મામાના પણ કામ કરે છે છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ મટાડવાનું કામ જોવાનું કામ બેઠક કરવાનો ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા જેઓએ આજે મેટ્રોડાની અંદર દાણા જોવા માટેને બેઠક કરતાં રંગે હાથે ઝડપાઈ ગયેલ છે તેઓએ આજે વિજ્ઞાન વિજ્ઞાનદાતાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી ધૂણવા લોકોના દુગ્ધ મટાડવાના જતીંગ છે કપટલીલા કાયમી બંધની જાહેરાત કરી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુગ્ધગ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ આવા ભૂવા પરાળી ફકીર કે મૂંઝાવથી દૂર રહેવું જોઈએ આજે તમામ જાતની કપટલીલા બંધ કરી છે એની સાથે ચાર સાગરીતો હતા તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને એકાવનસો રૂપિયાની ફી લેતા હતા અને આ બધી થતી છે અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા કોઈ શક્તિ કામ ન આવી આના ઉપરથી લોકોએ ધોરો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ પુરુષાર્થ કરીએ વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા તથા અપીલ કરે છે પિસ્તાલીસ થી પચાસ હજાર માં ઉતારી રહ્યા છે કમાઈ કમાઈ ને અમારે એને જ દેવાનું એટલે તમે દાણા જોવા તો શું કરાણા જોડાયેલા અમે એની પેલા શરૂઆતમાં અમે મળ્યા ઉડકો ચોકડીએ તો કે અમારે આજે માંડવામાં છાવાનું છે કે અમે અત્યારે બેઠક નહીં કરીએ કાંઈ વાંધો નહીં અમે એ રીતે એને કીધું તો કે કાંઈ વાંધો નહીં કે બેઠક અત્યારે ન કરો તો કાંઈ વાંધો નહીં અમે કાલે તમને ફોન કરીએ સવારે સાડા અગિયાર મારા હસબન્ડમાં ફોન આવ્યો પહેલાં મારા હસબન્ડ એને ફોન કર્યો કે મહેશભાઈ આવી રીતનું છે કે ક્યારે આપણે બેઠક ગોઠવવી છે તો કે કાંઈ વાંધો નહીં કે આપણે અત્યારે બેઠક નહીં હું સાંજે ફ્રી છું સાંજે આપણે બેઠક કરી મારી ઘરે આવ્યા એક ઊંચો રૂપિયા પી લીધી એને